નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરની અંદર અને કોડીનાર બાયપાસ પર આવેલું NEW ERA સિનેમા જે ફેમસ છે. આ NEW ERA સિનેમા મારી પાછળ આપ જોઈ શકો છો. આજે આ અહીંયા પર કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર છે ડીડી જાડેજા, જેમની સૂચનાથી, જેમના હુકમથી કોડીનારના મામલતદાર અને તેની ટીમ છે અહીંયા પર પહોંચી હતી. ફાયર સેફટીનો જે અભિપ્રાય આવે છે ફાયરને લઈને, આ અભિપ્રાય ન હોવાના કારણે અને લાયસન્સ રિન્યુ ન હોવાના કારણે આ cinema છે જેને સીલ કરવામાં આવ્યું છે, કાર્યવાહી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા પર મૂવી જોવા માટે આવતા હોય છે. જોઈ શકાય છે આ મુખ્ય ગેટ છે, બે સ્ક્રીન લાગેલી છે, નીચે અને ઉપર બે બે ફ્લોરમાં આ cinema વહેંચાયેલું છે. પરંતુ આ cinema નો જે મુખ્ય ગેટ છે ત્યાં કંઈક આ રીતે આળસ કરવામાં આવી છે. પાછળની સાઈડ જે કાચ છે ત્યાંથી પ્રવેશ કરવાનો હોય છે, ત્યાં સીલ કરવામાં આવ્યું છે. મામલતદાર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, જે આ સીલ જોઈ શકાય છે. હોટલ આ જે cinema ના સંચાલક છે તેમનું શું કહેવું છે એ પણ અમે આપને જણાવીશું, પરંતુ અહીંયા પર જુઓ, આ નોટિસ મારવામાં આવી છે. આ નોટિસ મામલતદાર દ્વારા જિલ્લા કલેક્ટર જે છે ડીડી જાડેજા તેમના હુકમ છે અને આ હુકમમાં લખવામાં આવ્યું છે કે શું નિયમો છે અને શું નિયમોનું ક્યાં ક્યાં નિયમોનું પાલન ન થયું હોય તેના કારણે આ cinema છે તેને સીલ કરવાની કાર્યવાહી કલેક્ટરના હુકમથી મામલતદાર દ્વારા કરવામાં આવી છે. અને આ cinema આશરે આઠ દસ દિવસ માટે જે cinema સંચાલક છે તેનું કહેવું છે કે આઠ દિવસ દિવસ માટે આ cinema છે જે બંધ રહેશે. તેમનું કહેવું છે કે અભિપ્રાય છે તે ટૂંક સમયમાં આવી જશે, એટલો મોટો ઇસ્યુ છે નહીં. ફાયરની વાત કરવામાં આવે તો જે ફાયર ના સાધનો અંદર લગાવવામાં આવતા હોય છે નિયમ મુજબના એ તમામ સાધનો લગાવવામાં આવ્યા છે, પરંતુ અભિપ્રાયની કંઈક ક્યાંક ને ક્યાંક રાહ જોવાતી હતી અને આવા સમયે જ તંત્રની ટીમ છે અહીંયા પર ત્રાટકી છે. જોઈ શકાય છે ફાયરના જે સાધનો છે તે બહારની સાઈડ પણ દેખાઈ રહ્યા છે. અંદરના દ્રશ્યો અમે બતાવી રહ્યા છે કે અંદર આ જે cinema ની અંદર ફાયરને લઈને કઈ કઈ પ્રકારની સુવિધાઓ છે, અંદર શું શું છે. કારણ કે જ્યારે આ સીલ મારવામાં આવ્યું છે એ પહેલાના દ્રશ્યો લીધેલા છે. અહીંયા પર ડેમો પણ થયેલા છે કે કઈ પ્રકારની અહીંયા પર ફાયરની સુવિધાઓ છે, અગર અહીંયા પર આગ લાગે તો તેને બુઝાવવા માટેની કઈ કઈ પ્રકારની વ્યવસ્થાઓ છે તેના ડેમો પહેલાથી જ થઈ ચુક્યા હતા. પરંતુ જે અભિપ્રાયની રાહ જોવાઈ રહી હતી એ અભિપ્રાય હજુ સુધી ના મળતા આ cinema સંચાલક છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે અને આ સીઝ કરવામાં આવ્યું છે. જો કે તેમનું આ સમગ્ર મામલે શું કહેવું છે આવો એ જોઈએ. આ cinema ના માલિક છે ગોપાલભાઈ ગોહિલ, તેમનું આ સમગ્ર મામલે શું કહેવું છે એ પણ જાણીએ. ગોપાલભાઈ, આજે એવી વાત સામે આવી છે કે ફાયરની ક્યાંક ને ક્યાંક અભાવને લઈને અને cinema ના લાયસન્સને લઈને મામલતદારની ટીમ પહોંચી હતી, cinema સીલ કર્યું છે. સાચી હકીકત શું છે?
લાયસન્સમાં એવું છે કે અમારે ફાયર સેફ્ટીનો અભિપ્રાય લેવાનો હોય છે. કીટ તો ઓલરેડી લાગેલી છે આખા cinema માં બંને સ્ક્રીન ઉપર. અભિપ્રાયના સાહેબ છે જે ઝોનર, એ અત્યારે ટ્રેનિંગમાં હતા, એના કારણે અભિપ્રાયમાં લેટ થયા એટલે અમારે થોડુંક ડિલે થયું, એટલે લાયસન્સ રિન્યુ ના થયું.
અચ્છા સર, બીજી એક વાત છે કે લાયસન્સ મતલબ એની સાથે કનેક્ટેડ છે ફાયરનો અભિપ્રાય મળ્યા બાદ જ લાયસન્સ મળી શકે?
હે? હા, લાયસન્સ તો મળેલું છે, પણ લાયસન્સ રિન્યુ કરવામાં ફાયરનો અભિપ્રાય જોઈએ છે.
તો હવે આગળની પ્રોસેસ શું હોય છે? મતલબ કે અહીંયા જે લોકો આવે છે, ધક્કો ન થાય, કેટલા દિવસ માટે આપનું cinema છે તે બંધ રહે?
બસ અઠવાડિયા દસ દિવસમાં અમારે અભિપ્રાય મળી જશે, એટલે પાછું રેગ્યુલર રાબેતા મુજબ થઈ જશે.
ગોપાલભાઈ, બીજી એક અગત્યની બાબત એ છે કે શું આમાં ફાયરનો અભાવ કહી શકાય ખરો?
ના, ફાયરની કમ્પ્લીટ કીટ ફિટ થયેલી જ છે.
હમ.
અગાઉ અમે અભિપ્રાય લઈને જમા કરાવેલા છે, પણ આ ઝોન આપણે અત્યારે જે ભાવનગર ઝોનર છે એ ટ્રેનિંગને કારણે થોડાક અમે ડિલે થયા, લેટ થયા.